Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સાતમા રાષ્ટ્રીય પોષણ માસનો દેશવ્યાપી પ્રારંભ કરાવતા કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી, માતા અને બાળકના સુપોષણ પર ભાર મુકાયો. રાજ્યના મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી અને આયુર્વેદિકના અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબોના સ્ટાઇપન્ડમાં વધારો. વરસાદને કારણે મોકૂફ રખાયેલી જીપીએસસીની ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા હવે આઠથી અગિયાર સપ્ટેમ્બર દરમિયાન લેવાશે. રાજ્યમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાણી ઓસરતા સફાઈ અને આરોગ્યલક્ષી કામગીરી પૂરજોશમાં. અને રાજ્યમાં પીએમ જનધન યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા એક કરોડ સિત્યાસી લાખને પાર, એક કરોડ એકતાલીસ લાખથી વધુ રૂપે કાર્ડ અપાયા. સમાચાર વિગતવાર. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ આજે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે રાષ્ટ્રવ્યાપી પોષણ માહની સાતમી આવૃત્તિનો પ્રારંભ કરાવ્યો હતો. આ આવૃત્તિમાં દેશમાંથી કુપોષણ નાબૂદ કરવા માટે એનિમિયા અંગે જાગૃતિ, પોષણ ભી પઢાઈ ભી અને ટેકનોલોજીના ઉપયોગથી સુશાસન અને પૂરક આહાર પર ભાર મૂકવામાં આવશે. આ પ્રસંગે બોલતા કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ જણાવ્યું કે દેશમાં તંદુરસ્ત અને સશક્ત મહિલાઓ તથા બાળકીઓ દ્વારા જ વિકસિત ભારતનો સંકલ્પ સાકાર થઈ શકશે. તાજેતરના કેન્દ્રીય અંદાજપત્રમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે મહિલાઓ અને બાળકીઓ માટેની વિવિધ યોજનાઓ માટે ત્રણ લાખ કરોડ રૂપિયા ફાળવ્યા છે. તેમણે નવીન આંગણવાડીઓના ગુજરાત મોડેલ અને શાસનમાં ટેકનોલોજી ઉપયોગની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે બોલતા ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાષ્ટ્રીય પોષણ અભિયાન માતા અને બાળ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આખી ઇકોસિસ્ટમમાં બદલાવનો નવતર અભિગમ બન્યું છે.
આ વખતે સાતમા પોષણ માસમાં એનિમિયા, ગ્રોથ મોનિટરિંગ, પૂરક આહાર અને ટેકનોલોજી આધારિત સેવાઓ સંગીન બનાવવામાં આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકારને આ બધા સર્વગ્રાહી આયામો સગર્ભા અને ધાત્રી માતાઓ, બાળકો અને કિશોરીઓને સુપોષિત કરીને વિકસિત રાષ્ટ્રની મજબૂત બુનિયાદ વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થાય છે. સંજીવની, ટેક હોમ રાશન, પાપા પગલી, પોષણ સુધા જેવી યોજનાઓ દ્વારા બાળકો, કિશોરીઓ, સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણ અને વિકાસ માટેની યોજનાઓનો લાભ રાજ્યમાં આવા પિસ્તાલીસ લાખ લોકોને મળતો થયો છે.
અમૃતકાળમાં કૃષિ પેદાશોના પ્રસંસ્કરણ અને મૂલ્યવર્ધનનું મહત્વ વિષય પર આયોજિત સેમિનારનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરંભ કરાવ્યો હતો. ગુજરાત કૃષિ વિજ્ઞાન મંડળ દ્વારા અમદાવાદ સ્થિત બંસી ગૌશાળા ખાતે આયોજિત સેમિનારમાં મુખ્યમંત્રીએ પ્રાકૃતિક ખેતીથી શ્રેષ્ઠ ઉત્પાદન મેળવતા પ્રગતિશીલ ખેડૂતોને પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કર્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે બેક ટુ બેઝિકના મંત્ર સાથે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા તેમજ અન્ય કુદરતી સંસાધનોના ઉપયોગ પર ભાર મુકાઈ રહ્યો છે. તેમણે ઉમેર્યું હતું કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્ય સરકારના પ્રયત્નોથી ગુજરાત પ્રાકૃતિક ખેતીમાં આગળ વધી રહ્યું છે. રાજ્યના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબો માટે સરકારે સ્ટાઇપેન્ડમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. સરકારી અને જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં સેવારત ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબોના સ્ટાઇપેન્ડમાં વધારો કરાયો છે. મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી અને આયુર્વેદિકના અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબોને પણ વધારાનો લાભ મળશે. સ્ટાઇપેન્ડ દરમાં વધારો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસની અસરથી અમલમાં આવશે. રાજ્યની છ સરકારી અને તેર Gujarat Medical Education and Research Society સંચાલિત મેડિકલ કોલેજના સ્નાતક અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને અનુસ્નાતક તેમજ સુપર સ્પેશિયાલિટી અભ્યાસક્રમના રેસિડેન્ટ તબીબોને મળતા સ્ટાઇપન્ડના દરમાં વધારો કરવામાં આવ્યો છે. આ વધારા અનુસાર ઇન્ટર્ન્સને એકવીસ હજાર આઠસો ચાલીસ રૂપિયા, ડેન્ટલમાં વીસ હજાર એકસો સાહીઠ રૂપિયા, ફિઝિયોથેરાપીમાં તેર હજાર ચારસો ચાલીસ રૂપિયા તેમજ આયુર્વેદ અને હોમિયોપેથીમાં પંદર હજાર એકસો વીસ રૂપિયા સ્ટાઇપેન્ડ મળશે. ડિગ્રીના medical resident, clinical assistant, super speciality સેવાઓના પહેલા, બીજા, ત્રીજા મેડિકલ રેસિડેન્ટને પણ આ વધારાનો લાભ મળશે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષાની નવી તારીખ જાહેર કરાઈ છે. હવે આ પરીક્ષા આઠ, નવ, દસ અને અગિયારમી સપ્ટેમ્બરે લેવાશે. સતત ચાર દિવસ ચાલનારી આ પરીક્ષા લેવા માટે જીપીએસસીએ તમામ તૈયારીઓ કરી દીધી છે. તાજેતરમાં પડેલા અતિભારે વરસાદને કારણે આ પરીક્ષા મોકૂફ રખાઈ હતી, પરંતુ હવે વરસાદની પરિસ્થિતિમાંથી રાહત મળતા જીપીએસસીએ આ પરીક્ષાની નવી તારીખ જાહેર કરી દીધી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. રાજ્યમાં થયેલા અતિભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. હવે આવા વિસ્તારોમાંથી પાણી ઓસરતા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી થઈ રહી છે.
કચ્છમાં માર્ગ મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે માર્ગ મરમ્મતનું કાર્ય શરૂ થઈ ચૂક્યું છે. વાહન વ્યવહાર પૂર્વવત કરવા માટે ચોવીસ કલાકમાં તેત્રીસ રસ્તાઓ શરૂ કરાયા છે. Malaria, chikungunya, dengue, typhoid, cholera જેવો રોગચાળો ફાટી નીકળે તેની સંભાવના હોય છે, તેથી શહેર તથા ગ્રામ્ય કક્ષાએ જંતુનાશક દવાઓનો છંટકાવ, સાફ સફાઈ, પાણી નિકાલ, પાણીના ટાંકાનું ક્લોરિનેશન સહિતની કામગીરી યુદ્ધના ધોરણે આરંભાઈ છે. આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષસ્થાને મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને કારણે થયેલ નુકસાન અન્વયે સમીક્ષા કરાઈ હતી, જેમાં સંતરામપુર નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં રોગચાળો ન ફેલાય તે માટે દવાનો છંટકાવ કરાયો હતો. પાણીનો નિકાલ, સફાઈ કામગીરી તેમજ રોગચાળો ન ફેલાય તે માટે દવા છંટકાવની કામગીરી શરૂ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં પશુ મૃત્યુ અંતર્ગત આઠ લાખ ચાર હજારની સહાયનું અરજદારોને ચૂકવણું કરાયું છે. પાટણમાં ઉઘાડ નીકળતા રોગચાળો ફાટી ન નીકળે તે માટે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું છે. અત્યાર સુધીમાં મેડિકલ કેમ્પમાં એક હજાર સત્યાવીસ દર્દીઓની પ્રાથમિક આરોગ્ય ચકાસણી કરવામાં આવી છે અને લોકોને જરૂરી દવાઓ પૂરી પાડવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદે વિદાય લેતા ભાભર નગરપાલિકા તંત્રએ રોડ રસ્તાઓની સાફ સફાઈ અને દવાઓના છંટકાવની કામગીરી હાથ ધરી છે. મહેસાણામાં વડનગર ખાતે રોડ રસ્તાઓની સાફ સફાઈની કામગીરી હાથ ધરાઈ છે. જનધન યોજનાના અમલીકરણને એક દાયકો થયો છે. છેલ્લા દસ વર્ષમાં નાણાકીય સમાવેશના આ રાષ્ટ્રીય મિશનનું અભૂતપૂર્વ પરિણામ જોવા મળ્યું છે અને હાલ ત્રેપન કરોડથી પણ વધુ લોકો મૂળભૂત નાણાકીય સેવાઓનો લાભ લઈ રહ્યા છે. ગુજરાતમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા એક કરોડ સિત્યાસી લાખને પાર થઈ ગઈ છે અને ખાતાઓમાં નવ હજાર છસો એક્યાસી કરોડ રૂપિયાથી પણ વધારે બેલેન્સ નોંધાયું છે. રાજ્ય સરકાર આ યોજનાઓનો લાભ ગુજરાતના વધુને વધુ નાગરિકો સુધી પહોંચે એવા સતત પ્રયાસ કરી રહી છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટી ગયું છે. આજે સવારના છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં બાર કલાકના ગાળામાં આઠ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સુરત શહેરમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જ્યારે ભાવનગરમાં અડધા ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે પણ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આવતીકાલે દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારીમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. સુરતની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનોખું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમા વિતરણ કાર્યક્રમ પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ કોમ્યુનિટી હોલમાં યોજાયો હતો. કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકો તથા બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણને બચાવવાના સંદેશા સાથે વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓનું વિતરણ કર્યું હતું. શહેરના તમામ પોલીસ સ્ટેશનમાં પણ આ ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવશે. ત્યારે સુરત પોલીસ કમિશનરે વધુમાં આ પ્રમાણે જણાવ્યું હતું.
gujarat રાજ્યમાં સૌથી મોટા ભગવાન શ્રી ગણેશજીનો ઉત્સવ કરતા શહેર છે. લોકો ખૂબ ધૂમધામથી મનાવે છે. તો એને જ લઈને સાથોસાથ જો અમારા જો સ્કૂલના બાળકો જો છે, આજે અહીંયા યુરો સ્કૂલના બાળકો આપણા માટીના ગણેશજીના અલગ અલગ થીમ ઉપર બનાવેલા છે અને બચ્ચે બોલે મોર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ. આવનાર સમયમાં ખૂબ સરસ ઇકો ફ્રેન્ડલી આપણા ભગવાન શ્રીજીના અમે લોકો સ્થાપના અને પૂજા કરીને સાથે તો નેચરને જેટલા અમે રિસ્પેક્ટ કરીશ એટલા નેચર અમારી બી રિસ્પેક્ટ કરશે.
હવે રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. ભાદરવી અમાસ નિમિત્તે કોડિયાક નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે દરિયાનું પાણી મંદિરના ઓટલાથી ઉતરીને આગળ જતું રહે તે પહેલા દરિયામાં સ્નાન ન કરવા જાહેરનામું બહાર પડાયું. ગુજરાત અંધત્વ નિવારણ સોસાયટી તથા શિવાનંદ આઈ હોસ્પિટલના સહયોગથી પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં પંચોતેર દર્દીઓની આંખની તપાસ કરાઈ. કર્મ મર્મને ભેદવાની તાકાત ધરાવતા જૈનોના પર્યુષણ પર્વનો આજથી પ્રારંભ થયો, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આજથી જૈન ભાઈઓ ભક્તિમાં લીન બન્યા. પંચમહાલ જિલ્લામાં જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ છવ્વીસ સપ્ટેમ્બરે ચોથા ગુરુવારના રોજ યોજવામાં આવશે. દસ સપ્ટેમ્બર સુધીમાં મળેલ અરજીઓનો જ ચાલુ માસના સ્વાગત કાર્યક્રમમાં સમાવેશ કરાશે. કચ્છ જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રોમાં માસના બીજા મંગળવારે બાળ તુલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સાતમા રાષ્ટ્રીય પોષણ માસનો દેશવ્યાપી પ્રારંભ કરાવતા કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી. રાજ્યના મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, હોમિયોપેથી અને આયુર્વેદિકના અભ્યાસક્રમના ઇન્ટર્ન્સ અને રેસિડેન્ટ તબીબોના સ્ટાઇપન્ડમાં વધારો. વરસાદને કારણે મોકૂફ રખાયેલી જીપીએસસીની ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા હવે આઠથી અગિયાર સપ્ટેમ્બર દરમિયાન લેવાશે. રાજ્યમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાણી ઓસરતા સફાઈ અને આરોગ્યલક્ષી કામગીરી પૂરજોશમાં અને રાજ્યમાં પીએમ જનધન યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા એક કરોડ સિત્યાસી લાખને પાર થઈ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.